શહેરના લિંબાયત વિસ્તારમાં જુગારને કારણે કુખ્યાત થયેલી રંગીલા ટાઉનશીપમાંથી વધુ એકવાર મસમોટું જુગારધામ ઝડપાઈ ગયું. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને રંગીલા ટાઉનશીપમાં ચાલતા જુગારધામનો પર્દાફાશ કરતા સ્થાનિક પોલીસમાં પણ દોડધામ મચી ગઈ હતી. લિંબાયતમાં રંગીલા ટાઉનશીપમાં ચાલતા કોઈનના જુગારના અડ્ડા ઉપર ગાંધીનગરની વિજિલન્સની ટીમે રવિવારે બપોરે રેડ પાડી, જેમાં જુગારીઓમાં નાસભાગ મચી. વિજિલન્સે સાઠથી વધારે જુગારીઓને ઝડપી પાડી બે પોઈન્ટ ચાલીસ લાખની રોકડ, ઢગલાબંધ અલગ અલગ ભાવો લખેલા કોઈન, મોબાઈલ ફોન અને આઠ બાઇક સહિત લાખોની મત્તા કબજે કરી. જુગારીનો અડ્ડો લિંબાયતના નામચીન મુન્નો લંગડો અને સન્ની ચલાવતા હતા. રેડને પગલે સૂત્રધારો ત્યાંથી ભાગી છૂટ્યા. વિજિલન્સે બંને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે વધુમાં વિજિલન્સના સ્ટાફે જણાવ્યું કે બિલ્ડિંગના ટેરેસ ઉપર બાંબુ વડે તાડપત્રી બાંધી નામચીન મુન્નો લંગડો અને સન્ની જુગારનો અડ્ડો ચલાવતા હતા. વિજિલન્સે સાઠથી વધારે જુગારીઓને ઝડપ્યા છે. ટાઉનશીપની ટેરેસ પર તાડપત્રી બાંધીને ચાલતા જુગારધામના સ્થળ પરથી ઇન્જેક્શન, કોન્ડોમ, બિયરની ખાલી ટીન પણ મળ્યા છે. સ્થાનિક પોલીસના હાથે આગળ પણ જુગારમાં ઝડપાયો હોય, જેની સામે સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે. આ વિસ્તારમાં અન્ય પણ કેટલાક જુગારના અડ્ડા ચાલતા હોવાની સ્થાનિક લોકોની ફરિયાદ હતી. જુગારના અડ્ડા પર વિજિલન્સની રેડ પડતા નાસભાગ પણ મચી, જેમાં એક વ્યક્તિના નામે સોન પ્રતાપ પટેલ ભાગવા જતા ત્રીજા માળે ટેરેસ પરથી નીચે પટકાઈ ગયો હતો, જેને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળે છે. Bureau report, Channel Eye Witness, Surat.